નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરતા હોઈએ છીએ. ખેતી જે છે એ ખેડૂત મિત્રો કેમ પ્રાકૃતિક ખેતી તરફ વધે, આગળ વધે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ મિલેટ્સના પાકની, અને મિલેટ્સનો પાક એટલે મિત્રો જુવારનો પાક. મિત્રો આપણે દર વખતે જે છે એ અનેક પાકોની વાત જે છે કરી છે, ત્યારે આ જુવાર જે છે એ ખેડૂત મિત્રો માટે કેવી રીતની ઉપયોગી થાય એની વાત મિત્રો આજે આપણે કરવી છે. ખાસ કરીને ખેડૂત મિત્રો જુવારનો પાક જે છે એ આપણે આમ હવે જે છે એ ગણવામાં આવે તો એકદમ જે છે એ ઓછું વાવેતર અને ઓછી જે છે એ ખાવામાં ઉપયોગ કરીએ છીએ, પણ જુવાર જે છે એ સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી છે. ત્યારે મિત્રો આ વર્ષે અમારા મૂળિયા પ્રાકૃતિક ફાર્મની અંદર આ વર્ષે આ જુવારનું વાવેતર કરવામાં આવ્યું છે. કોઈ પણ પ્રકારના કેમિકલ કે રાસાયણિક ખાતર વગર એ મિત્રો આ જુવાર તૈયાર કરવામાં આવી છે અને ખૂબ સરસ મજાની જે છે એ જુવાર એ મિત્રો હાલ જે છે એ એના કણસલા એ લૂમી ઝૂમી રહ્યા છે. ત્યારે મિત્રો આ જુવાર જે છે એ સ્વાસ્થ્યમાં કેવી રીતની કામ કરે છે, આનો ઉપયોગ જે છે એ ખેડૂત મિત્રોએ, વેપારી મિત્રોએ, લોકોએ શા માટે કરવો જોઈએ? કારણ તો કે જે પાચન શક્તિ જે છે એ પાચન શક્તિ એ મિત્રો દિવસે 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 એ આપણા માણસની જે છે એ જુદા જુદા જે છે એ આહારોના કારણે એ એકદમ જે છે એ ધીમી પડી છે. અનેક રોગોના ભોગો એ મિત્રો આપણે બન્યા છીએ. ત્યારે આ જુવાર જે છે એ જુવાર એ સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી એ મિત્રો એ બની રહી છે. ત્યારે મિત્રો આજે આ અમારા મૂળિયા પ્રાકૃતિક ફાર્મની અંદર એ આ જુવારનું વાવેતર એ મિત્રો કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ મજાનું આ જુવારનું ફિલ્ડ એ તૈયાર થયું છે. આની અંદર મિત્રો બે વખત જે છે એ જીવામૃત માત્ર આપવામાં આવ્યું છે અને ભરડો ન લાગે એના માટે એ મિત્રો દસપર્ણી અર્ક અને પંચપર્ણી અર્કનો ઉપયોગ એ માત્ર બે વખત જે છે એ કરવામાં આવ્યો છે. મિત્રો તમે જોઈ રહ્યા છો કે ખૂબ સરસ મજાનું એ જુવારના કણસલાઓ એ તૈયાર થયા છે. મિત્રો જુવાર જે છે એ આમ તો ખેડૂત મિત્રો જે છે એ જુવારને આપણે એકદમ જે છે એ કહેવામાં આવે ને તો કે સરળ અને સાદો પાક તરીકે ઉપયોગ કરતા હતા. ત્યારે દિવસે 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 હાલના સમયગાળાની અંદર લોકોમાં એ જાગૃતતા એ મિત્રો આવતી જાય છે અને આ જુવારનો ઉપયોગ એ મિત્રો હવે પછીના આપણા સ્વાસ્થ્યમાં, એને એક સ્થાન મિત્રો આપણે આપવું પડશે. કારણ તો કે જુવાર જે છે એ ખનિજ ક્ષારોથી એ મિત્રો ભરપૂર છે. એની અંદર તમામ પ્રકારના એ ખનિજ ક્ષારો એ મિત્રો આવેલા છે અને ખૂબ સરસ મજાનું એ કહેવાય કે સ્વાસ્થ્ય માટે ઉપયોગી જે છે એ મિત્રો બની રહી છે. ત્યારે મિત્રો આપ પણ જે છે એ આપણા ખોરાકની અંદર આપણે એમ થાય કે ભાઈ હું જુવારનો રોટલો કેવી રીતે ખાઉં, તો જે આપણે ઘઉં ખાઈએ છીએ, જે બાજરી ખાઈએ છીએ, જે આપણે મિલેટ્સ વર્ષ ઉજવું, જે આપણે કહીએ કે રાગીનો ઉપયોગ કરતા થયા, નાગલીનો ઉપયોગ કરતા થયા, જે લોકોને સ્વાસ્થ્યના બાબતે જે છે એ જાગૃત થયા છે, ત્યારે આ જુવારનો ઉપયોગ પણ મિત્રો આપણા ખોરાકની અંદર આપણે કરીએ, જેથી કરીને આપણા બાળકો જે છે એ હૃષ્ટપુષ્ટ બનશે. શરીર સંબંધી એમને કોઈ પણ પ્રકારની જે છે એ બીમારીઓ એ મિત્રો પાચનને લગતી કોઈ બીમારી એ મિત્રો એની અંદર જોવા નહીં મળે. ત્યારે મિત્રો ખૂબ સરસ મજાની આ મિલેટ્સ વર્ષની અંદર અમારા ફાર્મ મૂળિયા પ્રાકૃતિક ફાર્મની અંદર એ મિત્રો આ જુવાર જે છે એ મિત્રો તમે જોઈ રહ્યા છો. ત્યારે આપ પણ જે છે એ મિત્રો આપના ફિલ્ડની અંદર, આપણા ખેતરની અંદર માત્ર એકાદ બે સા આ જુવારના પણ કરો, જેથી કરીને એ જુવારનો ઉપયોગ આપણા સ્વાસ્થ્યની અંદર આપણે જો કરશું તો આપણે જે દવાખાને જે પૈસા દેવા પડે છે એ દવાખાને પૈસા નહીં દેવા પડે અને આપણું શરીર પહેલું સુખ તે જાતે નર્યા, જે આપણી કહેવત છે એ કહેવતને આપણે મિત્રો એ સાર્થક કરી શકશું. કારણ જે કાંઈ જે આપણે કરી રહ્યા છીએ એ આપણા પરિવાર માટે, આપણા દેશ માટે જે છે એ મિત્રો જે સરકારશ્રીનો એક અભિગમ રહેલો છે કે લોકો જે છે એ આ આપણા હલકા ધાન્ય, બરસઠ ધાન્ય જે છે એ અપનાવતા થાય અને એનું પોતાનું સ્વાસ્થ્ય સુધારે. આપણે કહીએ ને કે ભાઈ જે જુદા જુદા એ ખેડૂતોના જે એક જ પાક તરફ જે વળવાની આખી આપણી જે દ્રષ્ટિ હતી એમના કારણે આ પાક જે છે એ આપણે એકદમ જે છે એ નષ્ટ થવાના આરે છે. ત્યારે સરકારશ્રીનું ધ્યાન પણ ગયું છે અને આ જુવાર જે છે આપને ખબર છે કે જે આપણા આદિવાસી ભાઈઓ જે છે આ જુવારનું સેવન કરે છે, મકાઈનું સેવન કરે છે, બાજરાનું સેવન કરે છે, એમનું જે છે એ રોજિંદા જીવનની અંદર ઉપયોગ કરે છે, તો એમના શરીર કેટલા હૃષ્ટપુષ્ટ હોય છે. એમને જે છે એ દવાખાનું જે છે એ મિત્રો જે ગંભીર બીમારીઓ જે છે એ એકદમ ઓછી એ મિત્રો આપણને જોવા મળે છે. ત્યારે આપણી લાઈફસ્ટાઈલ એ કહેવાય કે બગડવાના કારણે એ મિત્રો આપણે બધાને ખબર છે કે કેટલું બધું જે છે એ દવાખાનાનો ખર્ચ, કેટલા બધા બાળકોની અંદર ગંભીર બીમારીઓ એ મિત્રો આવી રહી છે. ત્યારે મિત્રો આપ પણ જે છે એ આ દેશી જુવાર એનો ઉપયોગ જે છે કરશો તો ચોક્કસ જે છે એ મિત્રો આપણા ખેતીની અંદર એ મિત્રો આપણે ચાર સાંદ લગાવી શકશું, આપણા સ્વાસ્થ્યને જે છે એ મિત્રો આપણે સુધારી શકશું. મિત્રો, આ મૂળિયા પ્રાકૃતિક ફાર્મની એ જુવાર તમારે મેળવી હોય તો એમના માટેનો હેલ્પલાઇન નંબર છે 98244 31335, 91065 69442.